ઉપલેટામાં શ્રી આશાપુરા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઘણા વર્ષોથી કાર્ય સેવાકીય કાર્ય કરતી ઉપલેટામાં શ્રી આશાપુરા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રણુભા નવલ સંઘ જાડેજાના સહયોગથી સ્લમ વિસ્તારમાં દર વર્ષથી જેમાં વર્ષે પણ વિનામૂલ્યે ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યા ત્યારે શ્રી આશાપુરા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે જેમાં જન્માષ્ટમી દિવાળી દશેરા તેમજ મકરસંક્રાંતિ જેવા તહેવાર નિમિત્તે અલગ અલગ વેરાયટીઓ વિનામૂલ્યે જેમાં મીઠાઈ તેમજ ફરસાણ જેવી વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે તેમજ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓ માટે સેવા કરવામાં આવે છે સ્લમ વિસ્તારમાં ગમે તેવા કામ હોય તેવા લોકોના હરપાલસિંહ જાડેજા તેમજ ચંદ્રપાલસિંહ જાડેજા અને શ્રી આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યો દ્વારા કામ કરવામાં આવે છે જેમાં આજો સ્લમ વિસ્તારના લોકોને ધોરણ એક થી બાર સુધીના વિદ્યાર્થીઓને વિનામૂલ્ય ચોપડા આપવામાં આવ્યા તેમજ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો તે પણ પૂરી કરવામાં આવે છે ત્યારે આજ રોજ વોર્ડ નંબર ત્રણમાં ચોપડા વિતરણ કરવામાં આવેલ હતા શ્રી ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ આજરોજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી રણુભા જાડેજાના સહયોગથી આશરે પાંચ હજાર નોટબુકનું વોર્ડ નંબર ત્રણના સ્લમ વિસ્તારમાં વિનામૂલ્ય વિતરણ કરવામાં આવ્યું તેમજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટની અનેક ઘણી સેવાઓ દર વર્ષે જેમ કે ગરીબ દર્દીઓને આર્થિક સહાય સાતમ આઠમ ઉપર મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવે છે આવી નવી પ્રવૃત્તિ અમારા ગ્રુપ તરફથી ચાલુ રહી મારું નામ ભગવાનદાસ બાપુ નિરંજની માનવતાવાદી સેવાભાવી કાર્યકર આજ તારીખ તારીખના આજે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ રણુભા બાપુ જાડેજા તરફથી અને એના પુત્રો તરફથી આજ વિના મૂલ્યે દર વર્ષની જેમ ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓને એકથી માંડી અને કોલેજ લગીના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિના મૂલ્યે વિતરણ કરવામાં આવેલ જેની અંદર સમાજના તમામ સેવાભાવી સહીકોએ પણ યાદી આઈપી અને સહકાર આપેલ હતો રિપોર્ટર નરેન્દ્ર અવરાણી સંબોધન અધ્યુ જોરાજી